અલ્યા જોક લે, કાલનું કીધું છે ને કે વહેલું ઉઠીને આવવાનું દુકાન, વહેલું ઉઠીને આવવાનું દુકાન. પણ આ દાડો કેટલા આવ્યો છે તો ખબર પડે છે હું આને દુકાન આવવાની. ઓહો હો હો, જો તો ખરા આ ખાટલા તોડશે ઘેર નવ વાગે તો સુધી. યે જોખમજી, ઈ દોત ખતોડ્યા વગર કાલે કીધું તો યાદ રાખો પછી
હા ઓકે લાજી આવો. અમે કાલની વાત તો ભૂલી જવા પછી.
તો પછી દુકાને નહીં પહેવા દે.
એ તો નીપે આજે ગાડી હોશ નહીં કરી એટલે પછી ચોથી આવતો અહીં.
બે મહિનો પેલા કીધું કે આ ડબલા ના પાડી કરાવો, ડબલા ના પાડી કરાવો, તો ત્યાં કરાવતા ને
આમ પૈસા તો જોક હોશ કરાવવા.
કે શેઠે કીધું કે હા પાડી કરાવો, પૈસા આલું છું હું.
એ તો શેઠ ખાલી બોલે પણ પૈસા નહીં આવતા શેઠ.
લેવાનું નહીં કયો પણ મારે બેહવું પડે છે બોલો.
હું તો કોઈને ક્યાં તો નહીં બેહવાનું ખાસ પછી.
તો પછી આવું હોય ને તો જલ્દી તૈયાર થો, અહીં નિરાવા દો ને મારી બાઈકમાં બેસજો પછી.
ચા બા પી લઈએ પછી જઈએ.
અરે
બહુ ઉતાવળ નહીં શેઠ ના
આટલા ટાઈમે ચાના પીવાનો તો ફોન આયા કરે છે કે દુકાન હેડો, દિવાળી નજીક નજીક આવે છે અને પછી ઘરાકીની લાઈન થાય.
કે દિવાળી આવવાની નહીં.
તો દિવાળી તો આવવાની છે, પણ તમે નીકળો તો દિવાળી તો તો થાય.
દિવાળી ઘેર કરવાની આવડી દુકાનમાં નહીં કરવાની પાછી.
પછી એ બોનસ નું ભૂલી જજો હો, શેઠ બોનસ નહીં હાલે.
અમે કના લે આવી હતી ચો બોનસ હાલ તે પાછું.
એટલે તમે જબડા માણસો, કાલ મને વાયદો કર્યો તો કે ગેલા તું જલ્દી આવી જજે. આ ગેલો વેલો ઉઠી આવજો, પણ તમારો કોઈ છે લે કોઈ છે ને કરવો તો હેડક પણ
એટલી ઉતાવળ તો શેઠને ને એટલી ઉતાવળ તો મને ઉતાવળ આવી ગઈ બધા દુકાનની પાછી.
એ પણ
એવું લાગે કે પૈસા તમને વધારે આલે એવું લાગે શેઠ.
અને ને કરવો તો જલ્દી ને કરો, એ મોડું નહીં કરો તો તમારી વાતમાં ભલી વાર નહીં.
અરે કે લાજી બે કે મારે ટિફિન મારા ટિફિન લે ખાવું નહીં પડે મારા.
આ ચો સુધી ટિફિન બનાય બનાય કર્યો, જલ્દી ને કરો એમ.
આમાં શાક તો થઈ ગયું પણ બટાકો ડુંગળીનું
પછી બૂમ બૂમ પાડો તે બના કોક જલ્દી ફટોફટ.
બધા બની જા ભરી દેવાનું આમ તો નહીં તું પાંચ મિનિટ બે
ચાલુ છે સંડાસ?
ચાલુ જ છે.
હા તે હું જતો આવતા
તમારે દખ બનાવ્યું મુએ.
તે કહી નહીં થાય. એક વખત જે આ આ જીવનમાં પહેલી વાર ક્યાં તો હતા કહી દીધું મોય.
આ જોગ નોકરી બોલાવાય શેઠ ને ઉતાવળ ને એટલી ઉતાવળ મારા ઘેર જઈને ઉતાવળ પાછી એટલે ઘેર લેવા આવી જાય પાછો બાઇક લઈને. હું કીધું મારા આ એક્ટિવા હતી ને બગડી ગઈ હ, મારા હોશ કરાવવાની પૈસા નહીં. શેઠ ને ક્યાં કે પૈસા આવજો તો પાછું ઘર નોકરી તો ના આયા બે હજારથી પાછ કે પૈસા જોવું ઈ મેં ડખા ઈ મેં કહેવાતું નહીં પાછું. અને જે દિવાળી આવે કે દસ દન જવું તો પૈસા આલે ફટાકડા એવું લાવું અને સોનું લુગડો લાવવા નહીં એટલે પૈસા તો જોઈ ગયા. ના તમે નેખો કીધી નેખો દર્શન કરો.
હું દર્શન એટલે કોક ડોલ બોલ મોટી રાખો, ડોલે નહીં મોય પાસે. તમે બેરી જોઈ મોય એવું રાખ્યું છે કે મોય કોઈ પહે જ ના.
હા, તેમાં કોઈ આવાજ નહીં કહો.
એ બધું બહુ ના સારું પાછું. હા, અને પછી મેં એવું કે હું આમાં ફરતી બૂમ પાડો તો ટિફિન બિફિન બને.
ભાઈ આમ લઈને જવાનું જ છે આમ.
ઓહો, અત્યારે દહ વાગ્યા તો સુધી કશું ઠેકાણું દે હું જો ખરા.
અલ્યા, ઓહો હો હો હો, આ ગેલ્યાનું આય હું કા બોલાયો છે ને?
પેલા મારા ભાઈ
આ મારો દુશ્મન છે ને, એને જ આ બોલાઈને બેહરે છે. આ જોખમ મેન કશી ગમ પડતી નહીં. મારા કોક કેવું પડે ને હમણાં ખોટો મારા ઝઘડો થવાનો છે હમણાં. ના પોણી નહીં ભરવું, પેલું મારે વાત કરવી પડે.
એ જોખમ, અરે યાર નીકળો દહ વાગ્યા તમારા હું વાયદા પાછા નહીં હોતા પછી.
એ એ જોખમ મેં તને ગમ પડે છે?
આમાં ખબર નહીં પડતી,
આ હું કાવાનું, હું કા હોય પહેવા દીધું છે, હું કા બોલાયો છે?
પણ નોકરી ભેગા જે એમાં લેવા એમાં ગાડી બગડી એટલે
ના કે તો હું કહેવાનું, તું નોકરી ભેગો નહીં રાખ. હું કા નોકરી લઈ ગયો છું તું?
આમાં મોસ લઈ જવા ના પડે.
ના, એ આપણા ઘેર હોય પગ ના જોઈએ એનો ઓય કરીને બોલાવવાનો નહીં. આ કીધું
એ મોટા ભાઈ, અમે કોઈ તમારા ઘેર નહીં હે.
આમાં કા
નહીં બેહવાનું મારે. તું બીજો બીજો ને ભેગા કર્યા છે કોઈ કન.
પણ તે મેં તો ના બીજો તો આવવા દે. પણ
પણ હું ના કીધું છે કે આપણા ઘેર કોઈનું હોય પહેવા નહીં દેવાનું, અને આ તો મારો દુશ્મન છે.
એ હું કયા ઊભો ભરો, તમારા ઘેર નહીં આવ્યો, તમારું તો નોકરી લઈ જાઓ, મારે ઊભો ભરવાનું છે.
મોટા ભાઈ તમને બોલતા આવડે પેલા.
અને આ ઓને તને ખબર છે, હું ઈ નોકરી હતો તે ઓને કઢાયો છે મને નોકરીથી,
એ મોટા ભાઈ વ્યવસ્થિત બોલવાનું હો.
અને મારી જગ્યા લઈ લીધી છે, ખબર છે તને?
તમારા ઘેર નહીં આવ્યા અમે, અમે જોખમનો ઘેર છો આવ્યો છું.
એ મારા ઘેર આજ તમારે બોલવાનું નહીં આવતું પાછું.
પણ તું બંધ થઈ જા, તને તો કશી ખબર જ નહીં પડતી. અમારીનું ઘર છે એ જ છે મારું ઘર.
એનું ઘર છે, મારું ઘર છે, હું જોખમના ઘેર આવ્યો છું, તમારા ઘેર નહીં આવ્યો બળ્યું.
આ હવે આ આવી જશો વધુ નહીં, પણ જતા રહો હેડો. ઓય ઓય, આ કોઈની જરૂર નહીં,
બે બે પાણી પાણી હાલ બે.
નહીં બેહવાનું.
એ
આમાં તમારા ઘેર તો કોઈ નહીં હતું, મારા ઘેર તો કોક ના દે મહેમાન.
ના, એ પણ આખું ગોમ છે, ઘણા બીજા છે પેલા બધા, કોને નહીં બોલાવવાનો કે લેન તારે
એ જોખમ હું કોઈ આ ઊભો ભરો કે તમારા ઘેર નહીં આવ્યો, તઈ કોઈ કોઈ બોલતા નહીં યાર.
બે હોય તો બોલે કરીએ તો
એ તો એ તો નોકરી લઈ જશું, મારે ઊભો ભરવાનું છે.
બોલ્યા કરવાની વાત નહીં. આ ગિલ્લાની તને ખબર નથી, આ તો ચેવો છે એ તને ખબર નહીં હજુ.
જો જોખમ હું તારા ઘેર આવ્યો છું, તારી જવાબદારી છે. હવ
બરાબર તો બોલવાની મોટા ભાઈ હો. મને લેવા આયા હે મને
હું બોલવાનું નહીં, બેહી સોની મણી, તને તો કશી ખબર જ નહીં પડતી.
કોઈ મહેમાનની કદર રાખતા નહીં યાર તમે.
અમે બે હવે કીધું પણ
નહીં બેહવાનું મારતો.
ના તો ડોલ પણ જતા રહો પાછું ઘેર.
આ તે જતા રહું, પણ ઓને ના બેહવા દેવાનું હોય. આ કીધું
મારા ઘેર કોઈ પણ આવતા મને કોઈ લાગે હતા મને બતા પર હા
કેમ કેમ હોય કણ કોઈ આવા માણસો ભેગા કરવાના છો કણ?
એ આઠ ભંગ બોલશે જો કે જતો ખમી આવું ના ચાલે.
તેમાં ખરાબી આ ઘેર હજી ખરાબી
ખરાબ જ છે. મારા મારા આખી નોકરી છોડી દીધી છે હું એના લીધે તો.
એ તમારા દખલ છોડી હા તમારે જોર આવે એટલે
જોર નહીં આવતું. કોને બધી જૂઠી જૂઠી વાતો કરી છે, એ તો આવતા નથી ને કોમ નહીં કરતા, એમ કરીને મારો કંટાળો થયો છે.
કાલથી ભાઈ હું તને લેવાની આવું. ના ના, તને હું લેવાની આવું.
ગેલાજી પણ મારી વાત તો આપણો ના હોતી નોકરી લઈ લે, કહી દે શેઠ ને કહેવાનું લઈ લેવાનું.
એ નહીં, એ કીન મારા હોય નોકરી રહેવાનું છે?
ઓને નોકરી લેજો, ઓને નોકરી હું લેજો. અલે વાતે વાતે મારું નામ પતેરા પેઠમ કરી દીધું છે યાર. અલે જ્યાં હતા ગેલો આમ કરશે, ગેલો આમ કરશે, બસ બધું નામ ગેલાનું છે.
તારું તો ઠેકાણું જ નથી કશું. તારી તારા બૈરીએ જે ના બોલાવવાનો એને જો એ બોલાવે છે ઘેર, અને તું એ નાટક એવો જ કર્યો છે બધો.
અને જો શેઠ એમ કહે ને કે વ્યવસ્થિત નોકરી કરતા નહીં, મહિનામાં ચાર દાડા ભરે, પછી ના પહેવા દે, હે પહેવા દે.
આ હું ચમ કયો ખબર પડે આમાં?
મારા એ કે લે મારા રસ્તા હોય તેને કરતો નહીં, મારા ઘેર તેને ના કરતો. આ કીધું
બળી હું તમારા ઘેર નહીં આવ્યો, એ સોના મોના તમારા ઘેર નો,
એ જો નોકરી કરતા હોય એ નોકરી કરવાનું હોય, મારા ઘેર નહીં આવવાનું.
હું તમારા ઘેર નહીં આવ્યો. આ બધું મને નહીં કહેવાનું, હું તો ખમના ઘેર આવેલો છું.
આ જો આ યન જવા દેજો. આ તમે જો
ગાંઠ ફટોફટ ઘેર કાઢજો. હા, આ કીધું.
કાઢું છું
જોક મારી આખી નોકરી છોડાઈ દીધી છે અને ગિલ્યાન પાછો વધતો હોય ઘેર ગાલે છે. એટલે આ હું ના કેવું છું કે તું નહીં યાર હોય કન બીજા માણસોને બધાને બોલાય એવા માણસો, અને એવાની જ ભાઈબંધી કરીને મેલે છે. એની બૈરી એવી છે, એ બૈરો બધો એવો ભેગો કરે છે લડકોમણો, અને એ ભેગો આવો કરે છે. પછી મારે ના બોલવું પડે, કશી ખબર જ પડતી નથી કશી.
ગેલાજી એમાં ખબર પડે એ જે મને તૈયાર થયા અહીં મને નોકરી લઈ જવાની મો, જેમ કે મને દિવાળી આવે એટલે પૈસાની જરૂર પડી હે, બોનસ ખાવી અને પેલું લુગડો નહીં લાવવા પડે આખા ગામમાં રખડે ગલ્લે ગલ્લે.
બોનસ ખાવી છે. અને ઓની વાત કરું ને તો કાલે શેઠ કે મહિનામાં ચાર દાડા પડે છે અને બોનસ લેવાની હોય એટલે આગળ થઈ જાય. કોઈ બોનસ હાલે ખરું?
ત્યાં તો ચમ કઈ ના ખબર છે કે બોલું તો મને નોકરી લઈ જાઓ.
આ તો રી આવે છે, હા રી આવે છે.
હા, અને અને આવું કે તો મને નોકરી લઈ જાઓ, મારા દિવાળીનો વેત પડી જાય પાછું.
અને તો તમે તા એટલે નકા હું તો પાછો કોઈની વાત ફોન તો નહીં કે ગણતો નહીં. હવ ગેલો જેવો તેવો નહીં પાછો.
હા, કે મીઠાઈ આવી જાય, લુગડો આવી જાય, ફટાકડો આવી જાય. આ તો ત્યાં આવી ગયા તા કુદીને.
દિવાળી સુધારવા નીકળે
આમ તો નહીં આવતા પાછા, બોલા નહીં આવતા.
અને આ ગેલા હું પડતા નહીં કે દેજો પાછા. હવ આ નોકરી આવું છે અને તમે ફટાફટ કરો, આવું હોય તો પછી તમારે.
અમે ટિફિન ભરાઈ ગયો તમે
અને ગોમમાં કોઈ કહેતા ના અમારે આવું થયેલું છે, અમારે આવું થયેલું છે, ગોમમાં કોઈ કહેતા ના.
કોઈને કહેવાય તું હમણાં
આ તો થોડી શરમ ના રહે, આ તો તમારી શરમ રાખું એટલે નકર કોઈની વાત હું વાપરતો નહીં.
જો કમજી કહેતા હે કોઈને
એટલે તમારો પર વિશ્વાસ એટલે
ના તો મોટી ટિફિન લે આપણે હેડ લે દે બસ.
ફટાફટ જો ને, ફટાફટ આવો પછી.
આમાં ફટાફટ જ છે પછી
હવે મોડું કરી નાખ્યું છે તમે.
અમે હેડા ગલાજી હેડા તો ત્યાં મોટી ટિફિન ભરાઈ ગયું મારું પાછું.
અને એ કાલા ડબલું હપાઈ કરી દેજો, રોજ રોજ મારી બાઈકમાં નહીં બેહવાનું પાછું.
એ તો આજે શેઠ કહેવાનું.
આમાં જોહેડો સોના મના જોહેડો ઓય કણ આઈ ગયા છો તે.
જોખમ આ ઉનાવ છે ને, હું તારા ઘેર નહીં આવું પાછો. હા,
હવે તો આવવાનો તો ઓમ ફરીને આવવાનો એવું લાગે તો.
એ ગેલ્યા, જરૂરે નહીં, તારી જરૂરે નહીં, જા હેડ.
હું મારી તમારા ઘેર નહીં આવતો, પગે નહીં મેલું તમારા ઓગણામાં.
હારું હોય, તારી જરૂરે નહીં અમારે, જો હેડો.
એ તો અમે લડકો ના સીતા નહીં હેડો કદી મેં.
મારું મગજ બગાડી નાખ્યું મોટા ભાઈ યાર. તું તમે કોઈ કહેતા નહીં, મને કોઈ કહેવાતું નહીં. આ ઉનાવ તામ જોખમ તો પછી હું તારા ઓગણા પગે નહીં મેલું પાછો.